ભાઈ, બરોડાના વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે તમે જેટલા પણ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય ને, ત્યાં તમને સારી હોટલ કે ઘણા લોકોની કમ્પ્લેન આવે કે કમલેશભાઈ, અમારે બધી વસ્તુ નથી મળતી. પણ આજે એક એવી રેસ્ટોરન્ટની શરૂઆત થઈ ગઈ છે, સચીન રેસ્ટોરન્ટ, જેમાં પંજાબી, ચાઇનીઝ, કાઠિયાવાડી અને ફાસ્ટ ફૂડ. તમે 100 ગ્રામ પણ કોઈ પણ વસ્તુ ગરમ, ફાફડા, ભજીયા, કંઈ પણ માગશો એ ગરમ મળશે ને ભાઈ?
ગરમ, એકદમ ગરમ મળશે સર.
ભાઈ, તમારું નામને થોડોક પરિચય આપી દો.
સોનુ રાજપૂત નામ છે મારું.
અને આ કઈ જગ્યાએ આવ્યું આ જગ્યા?
આ જગ્યા આપણે અહીંયા છે કપુરાઈથી 1 કિલોમીટર અંદર છે, ડભોઈવાળા રસ્તા પર છે.
હા, અને ડભોઈવાળા રસ્તે આ બોર્ડ જોઈ લે એટલે આવી જવાનું ને ખાવા.
હા, આવી જાઓ.
અને હા, હાઈવે વાળા તમે જેટલા પણ લોકો કહેતા હોય ને કે ભાઈ નવું નવું હું મળે છે, તો તમારા માટે જોરદાર ભજીયાથી માંડીને ચાઇનીઝ, પંજાબી, કાઠિયાવાડી બધું જ ખાવાનું ખવડાવવાનો છું. અને એ પણ કયું ખબર છે ભાઈ? યહાં પે શેફ કોણ रहेगा वो બતા દીજીએ.
शेफ सर अपने स्टार वाले ही शेफ रहेंगे, 3 स्टार 5 स्टार वाले शेफ रहेंगे सर। खाना एक नंबर ही मिलने वाला सर।
તો ખાના પસંદ નહીં આયા તો
नहीं आए तो सर वो 100% गारंटी सर, खाना कंप्लीट आपको हाइजीनिक के साथ खाना मिलेगा सर।
આજે બતાવું કેવું ખાવાનું ખવડાવું. ભાઈ, અહીંયા આવશો એટલે તમને જો ગરમા ગરમ અહીંયા આગળ કચોરી, સમોસા, પછી ભજીયા, મેથીના ભજીયા, ગાંઠિયા, જલેબી, ફાફડા. એટલે એટલું કહીશ કે તમે આવો એટલે તમને આ બધી વસ્તુ અહીંયા ગરમ ગરમ મળશે. અને ચા તો ખરી. આવી અહીંયા બેઠકની વ્યવસ્થા સાથે મસ્ત આયોજન, જોરદાર હશે ને ભાઈ?
જોરદાર જોરદાર સર, કમ્પ્લીટ છે,
જોરદાર. જો આટલી વસ્તુ, sandwich, mocktail, fresh juice, special lassi, milk shake, falooda, coffee, hot beverage, ફરસાણ, ભાજી પાઉં, ગરમા ગરમ નાસ્તો, burger, pizza, South Indian, South Indian, South Indian બધું મળી જાય.
બધી વસ્તુ છે આપણા પણ.
200 લોકોની કેપેસિટી વાળો આખો રેસ્ટોરન્ટ છે, એસી રેસ્ટોરન્ટ પાછું.
રેસ્ટોરન્ટ છે આપનો, એસી રેસ્ટોરન્ટ
એ આ બાજુ તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બાજુ જાઓ ને એટલે તમને રોડ ઉપર અમુક વસ્તુ મળે ને અમુક તો ના જ મળે. પણ એટલું કહીશ કે અહીંયા ફાસ્ટ ફૂડ, ચાઇનીઝ, પછી નાસ્તો બધું તમને એક જ જગ્યા ઉપર, એ પણ ગરમા ગરમ, એ પણ 24 કલાક મળશે. સાચી વાત છે ને ભાઈ?
24 અવર્સ.
અત્યારે શું શું મંગાવ્યું છે આપણે, મને કહો ભાઈ.
અત્યારે છે આપણે સ્પેશિયલ સચિન પનીર છે, આ સ્પેશિયલ આપણે કાઠિયાવાડી મૂંગ મસાલા ડીશ છે, હરાભરા કબાબ છે, આ હરિયાળી ટીકા ડ્રાય તંદૂરનો સ્ટાર્ટર છે, આ મંચુરિયન છે, પનીર ચીલી છે, આ લેમન મીટ મોકટેલ છે, દાલ તડકા છે, જીરા રાઈસ છે, આ સ્પેશિયલ પનીરની સબ્જી છે અને આ જ્યુસ છે.
આ જગ્યાએ તમે રોડ ઉપરથી જોશો ને તો તમને એટલું કહીશ, ગેરંટી આપીશ કે આવું મળશે તમને નહીં ખબર હોય, પણ અહીંયા તમને આ બધી વેરાયટી ખાવાની છે. અને ડભોઈવાળા જે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જાવ એટલે આવી રેસ્ટોરન્ટ કોઈ આવતી નથી કે તમને આ બધી વસ્તુ ખવડાવે. આ રેસ્ટોરન્ટમાં તમને આ બધી જ મલ્ટી ગયું છે, એટલે 24 કલાક ગમે તે ખાવાનું મળી જશે મને.
24 કલાક જમવાનું મળી છે, 24 અવર્સ.
બર્થડે પછી ઉજવવું હોય તો,
બર્થડે પાર્ટી છે, રિંગ પાર્ટી છે, આપણે નાનો પર્સન કોઈ બી પર્સન કરવું બધું મળી જાય.
હા, નાનો પ્રસંગ જે કંઈ કરવું હોય બધું થઈ જશે. હવે ફૂડ ક્વોલિટી જોઈએ કે આટલી બધી વસ્તુ હોવા છતાં પણ અહીંયા તમને શું ખાવા મળવાનું છે. ભાઈ, ટેસ્ટ કરીએ આપણે, તમે પણ ખાઓ તમે.
કરો ને. હા, Thank you sir.
તમને રેસ્ટોરન્ટ, મેં તમને કીધું ને કે રેસ્ટોરન્ટ જોઈને તમને એવું લાગશે નહીં કે તમને આવી જગ્યાએ સારું ફૂડ મળશે. રિયલમાં હું આટલા મારા વિડીયો બનાવું છું, પણ હાઈવે ઉપર બહુ ઓછા લોકો સારું ખવડાવે.
Thank you sir.
અહીંયા તમને પ્રાઇસની વાત કરું તો તમને બજાર કરતાં 100 રૂપિયા માઇનસમાં હશે, પ્લસ નહીં.
માઇનસ में રીઝનેબલ, એકદમ રીઝનેબલ રેટ છે આપણે.
હા, જે 300ની સબ્જી મળતી હશે તમને અહીંયા 180માં મળવાની છે. એટલે અને બીજું કે અહીંયા તમે કોઈ પણ ફૂડ મંગાવશો ને તો તમારે વેસ્ટની ચાન્સીસ જ નથી, કારણ કે અહીંયા બેસ્ટ ક્વોલિટી. એક સબ્જી મંગાવશો તો એક માણસ ખાઈ જ લેશે, નકર એક સબ્જી બે જણાને જોઈએ, પણ અહીંયા તો જેટલી સબ્જી મંગાવો ને બધી જ સપાચાટ થઈ જશે.
જોઈ
ખાસ તમને કહીશ કે આ જગ્યાએ ટેસ્ટ કરવા માટે આવી જાવ. તમારે જો સવારે નાસ્તો કરવો હોય તો ગરમા ગરમ નાસ્તો પણ તમને કરાવી દેશે.
લાઈવ નાસ્તો એકદમ ફ્રેશ, 24 કલાક ફ્રેશ નાસ્તો મળશે તમને.
તો આવી જાય ને લોકો. એટલે જ તમને કહું છું કે તમારે છે ને ખાસ ઘણી વખત ભાઈ હાઈવે ઉપર છે ને તો આપણાને ફેમિલી લોકો એવું કે સારું ખવડાવવા બ્રેક મારજો. હવે ઘણીવાર આપણે જેવું જે જોતું હોય એ બધી વસ્તુ મળતી ના હોય, એટલે અહીંયા તમારે હું તો એવું કહીશ કે પંજાબી ખાવા માટે તમારે બેસ્ટમાં બેસ્ટ છે. लोगों को प्याज और लहसुन बिना का खाना हो तो भी मिल जाएगा, जैन भी मिल जाएगा।
जैन खाना 100% जैन मिलेगा सर, 100% जैन।
और ये 24 आवर्स चालू ही रहेगा ना पक्का?
चालू ही रहेगा पक्का पक्का 100%।
खाली नाश्ता ही नहीं दोगे ना कि खाना रात में?
24 घंटा नाश्ता चाय सब ફ્રેશ મિલેગા ગરમ,
એટલે અહીંયા હાઈવે છે એટલે લોકો ખાસ ચાલુ હોય છે.
એટલે ચાલુ રાખવું પડશે આપણે.
હા, તો ભાઈ રાહ કોણી જોવો છો? જેટલા લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી જાય તો સચિન રેસ્ટોરન્ટમાં એકવાર ટ્રાય કરવા જજો અને બરોડાના જેટલા લોકો હોય ને આ વિડીયો શેર કરજો. સારા ફૂડની ગેરંટી છે મારી, સચિનમાં આવવાની જવાબદારી છે તમારી. આ વિડીયો એવા લોકોને શેર કરજો એ લોકો ખાવાના શોખીન છે અને નવું નવું ખાવું છે અને આખી રાત અહીં ચાલુ રહે છે. અહીં વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે કેડે, મળશું ગામ ગીને મળે આ મેકરણ તે દી આ ધરતી હરીમ તો જય માતાજી. કાલ નવો વિડીયો છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં અને સચિન રેસ્ટોરન્ટમાં આવવાનું
ભૂલતા નહીં, આવવાનું ભૂલતા નહીં મતલબ.
આવી જ જાજો. આપકા ગુજરાતી મસ્ત યાર.
Okay sir, thank you. <laughs>